આવી રીતે રાવત રણસિંહ અને પ્રભાવતી, પ્રભાવતી રાણી રાવત રણસિંહને લઈ અને માણેક ચોક તરફ ચાલ્યા જાય છે. સતી દાળંદે માણેક ચોકની અંદર બેઠા છે. સતી દાળંદે એક પણ ડગલું હાલ્યા હાલ્યા નથી. અને આ બાજુ ખીમડિયા કોટવાળના ઘરે સંતો ભક્તો જતી સતી અને ગત ગંગા ખીમડિયા કોટવાળના ઘરે ભજન સત્સંગ કરે છે. એ ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે. એ હારા ઓહો સમરણ વિના મારી તલપન જાય રામા, સમરણ વિના મારી તલપન જાય. એ એ પંખીના પંખી કેમ ઉડશે? એ હારા ઓહો જળ વિના મસિયા કેમ જીવે રામા, જળ વિના મસિયા કેમ જીવે. ભજન વિના મારી ભૂખ નહીં ભાગે. એ હારા ઓહો સમરણ વિના મારી તલપન જાય રામા, સમરણ વિના મારી તલપન જાય. આવી રીતે ખીમડિયા કોટવાળના ઘરે સંતો ભક્તો જતી સતી અને ગત ગંગા રામદેવજી બાપાના ભજન સત્સંગ કરી રહ્યા છે અને આ બાજુથી માણેક ચોકમાંથી બે ત્રણ બહેનો ખીમડિયા કોટવાળને ઘરે પધાર્યા છે અને ખીમડિયા કોટવાળને એક બાજુ બોલાવી અને આ બહેનો શું કહેવા લાગ્યા છે?
અરે ખીમડા બાપુ, જરા આ બાજુ આવજો ને.
અરે હા બેનો, શું વાત છે?
અરે ખીમડા બાપુ, અમે સતી દાળલ દે અને ત્રણેય બહેનું પાણી ભરવા ગયું હતું મસી નદીમાં, તો ત્યાં રાવત રણસિંહનો માણેક ચોકમાં ભેટો થઈ ગયો અને રાવત રણસિંહે સતી દાળલદેનો પાલવનો શેડો ઝાલ્યો છે, એટલે તમને સતી દાળલદે કોસ કોદાળી અને પાવડો લઈ અને માણેક ચોકમાં બોલાવ્યા છે.
હા બેનો, બહુ સારું, હું હમણાં જ આવું છું.
બહુ સારું.
અરે ખીમડા ભગત, શું વાત છે?
હા ગુરુ મહારાજ.
શું વાત છે?
અરે ગુરુ મહારાજ, સતી દાળલદે અને બે ત્રણ બહેનો સાથે મળી અને મસુની મસુ નદીની અંદર પાણી ભરવા ગયા હતા. પાણી ભરીને પાછા આવ્યા. માણેક ચોકની અંદર રાવત રણસિંહનો ભેટો થઈ ગયો અને રાવત રણસિંહે સતી દાળલદેનો પાલો ઝાલ્યો છે. હે ગુરુ મહારાજ, તો સતી દાળલદે મને કોશ કોદાળીને પાવડો લઈને શોખમાં બોલાવે છે. અરે ગુરુ મહારાજ, તો આપ તમે પાટ ઉઠાવી લ્યો અને હું માણેક ચોકમાં જ આવું છું.
હા, તો આપણે પાઠ વધારી લઈએ.
આવી રીતે ખીમડિયો કોટવાળ માણેક ચોક તરફ ચાલ્યા જાય છે અને રામદેવજી બાપા ખીમડિયા કોટવાળને જોયા નહીં ત્યારે રામદેવજી બાપા ગુરુ મહારાજને શું કહેવા લાગ્યા છે?
અરે ગુરુ મહારાજ, ખીમડિયા ભગત કઈ તરફ ગયા છે? ગુરુ મહારાજ કઈ બાજુમાં ગયા છે?
હરિ રામદેવજી, દાળદેવ પાણી ભરવા ગયા હતા, તેની સાથે બે ત્રણ બહેનો પણ ભરવા ગયા હતા. તે બે ત્રણ બહેનો આવ્યા અને ખીમડિયાને ખીમડિયા ભગતને સંદેશો આપ્યો કે તમે કોષને કોદાળીને પાવડો લઈને મસુ મસુ ચોકમાં તમે આવો.
અરે હા ગુરુ મહારાજ, તો આપણે સૌ માણેક ચોકની અંદર જઈ માટે તમે ગુરુ મહારાજ પાટને વધાવી લ્યો, પાટને વધાવી લ્યો.
બહુ સારું.
આવી રીતે રામદેવજી બાપા અને ગુરુ મહારાજ પાટ વધાવી લીધો અને રામદેવજી બાપા, ડાલીબેન અને ગુરુ મહારાજ, સંતો ભક્તો માણેક ચોક તરફ ચાલ્યા જાય છે. ખીમડીયો કોટવાળ માણેક ચોકમાં પાવડો અને કોદાળી લઈ અને માણેક ચોકમાં ચાલ્યા આવે છે. આવી રીતે સતી દાળલદે માણેક ચોકમાં બેઠા છે અને ખીમડીયો કોટવાળ કોદાળીને પાવડો લઈ અને માણેક ચોક તરફ ચાલ્યા આવે છે. ખીમડીયો કોટવાળ માણેક ચોકમાં આવ્યા છે અને સતી દાળંદેને શું કહેવા લાગ્યા છે?
અરે સતી દાળલદે, શું વાત છે?
અરે સ્વામીનાથ,
હા સતી દાળલદે,
અમે હું અને બે ત્રણ બહેનો પાણી ભરવા ગયા હતા. અચાનક રણસિંહ રાજાનો ભેટો થઈ ગયો અને મારા પાલવનો શેડો ઝાલ્યો. માટે સ્વામીનાથ, હવે મારી સમાધિનો ખાડો ગાળો.
હા સતી, હું સમાધિનો ખાડો ગાળું.
આવી રીતે સતી દાળંદેના કહેવા પ્રમાણે ખીમડીયો કોટવાળ સતી દાળંદેનો ખાડો ગાળવા લાગ્યા છે.
આવી રીતે ખીમડો કોટવાળ સતી દાળંદેનો ખાડો ગાળે છે. એવામાં આ બાજુથી રામદેવજી બાપા અને ડાલીબેન સંતો ભક્તો માણેક ચોકમાં આવ્યા છે અને રામદેવજી બાપા ખીમડિયા કોટવાળને શું કહેવા લાગ્યા છે?
અરે હા ખીમડિયા ભગત, શું વાત છે? ખીમડા ભગત, શું વાત છે?
અરે રામાપીર બાપા, સતી ડાળલદે અને બે ત્રણ બહેનો મળે અને મચ્છો નદીની અંદર પાણી ભરવા ગયા હતા. પાણી ભરીને પાછા આવ્યા. માણેક ચોકની અંદર રાવત રણસિંહનો ભેટો થઈ ગયો અને સતી દાળલદેનો શેડો ઝાલ્યો છે. હે રામાપીર બાપા, તો સતીએ મને કોશ કોદાળી પાવડો લઈને બોલાવ્યો છે અને સમાધિ ખોદાવે છે.
અરે હા ખીમડિયા ભગત,
હા,
સમાધિના ખાડાની બાજુમાં એક નાનો એવો ખાડો ગાળજો ખીમડિયા ભગત, નાનો એવો ખાડો ગાળો.
જેવી રામાપીર બાપા તમારી આજ્ઞા.
આમ રામદેવજી બાપાની આજ્ઞા લઈ ખીમડિયો કોટવાળ સમાધિના ખાડાની બાજુમાં એક કુંડ જેવડો ખાડો ગાળે છે. ખીમડિયો કોટવાળ ખાડો ગાળવા લાગ્યો છે. આ બાજુથી રાવત રણસિંહ અને પ્રભાવતી કાળો દેકારો કરતા કરતા માણેક ચોક તરફ ચાલ્યા આવે છે.
બચાવો મને, બચાવો મને, કાળી બળતરા થાય પ્રભા.
આવી રીતે રાવત રણસિંહ અને પ્રભાવતી રાણી કાળો દેકારો કરતા માણેક ચોકમાં આવ્યા છે. ત્યારે રાવત રણસિંહ ખીમડિયા ભગતના પગમાં પડી જાય છે અને રાવત રણસિંહ ખીમડિયા ભગતને શું કહેવા લાગ્યા છે?
એ ખીમડિયા, અરે ખીમડિયા ભગત, મને ક્ષમા કરો.
અરે રાવત રણસિંહ, હે રામાપીર બાપાના શરણે પણ.
અરે પ્રભુ, મને ક્ષમા કરો.
આવી રીતે રાવત રણસિંહ રામદેવજી બાપાના શરણમાં પડી જાય છે અને પ્રભાવતી રાણી રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા છે? પ્રભારે વતી રે પીરને વીનવે રે, અને લાગુ લળિયાણી પાય. પ્રભારે વતી રે પીરને વીનવે રે.
આવી રીતે પ્રભાવતી રડતા રડતા રામદેવજી બાપાના શરણોમાં પડી જાય છે. રામદેવજી બાપાને વિનવા લાગ્યા છે અને પ્રભાવતી રડતા હોય એ જોઈ રામદેવજી બાપા પ્રભાવતીને શું કહેવા લાગ્યા?
અરે હા બેન પ્રભાવતી, અહીં આ પાઠ રુદન તમે શા માટે કરો છો?
અરે હા રામદેવપીર બાપા, માણેક ચોકની અંદર રણસિંહ રાજાએ સતી ડાળલદેનો પાલવનો છેડો ઝાલ્યો છે, તે એનું અંગ આખું ખોટું પડી ગયું છે. તો મારા સ્વામીનાથને ક્ષમા કરો પ્રભુ, ક્ષમા કરો.
અરે હા બેન પ્રભાવતી, સમાધિના ખાડાની બાજુમાં એક નાનો એવો ખાડો ગાળ્યો છે. એ ખાડાની અંદર જળની જાળી લઈ અને પાણી ભરી લાવો.
અરે હા બેન પ્રભાવતી, તમે અને રાવત રણસી બંને જઈ સતી ડાળલદેના શરણ પખારો, તેમના શરણ પખારો.
આવી રીતે રામદેવજી બાપાએ પ્રભાવતીને આજ્ઞા કરી છે. જે સમાધિના ખાડાની બાજુમાં જે કુંડી જેવડો ખાડો છે એમાંથી જળની જારી ભરી સતી ડાળલદેના શરણ પખાળો. અને રામદેવજી બાપાએ એવી કરુણા કરી એ ખાડામાં ગંગા જમનાના નીર પ્રગટ કર્યા છે અને એ જળની જારી લઈ પ્રભાવતી અને રાવત રણસિંહ સતી ડાળલદેના શરણ પખાળે છે.
રાજા રણસિંહ પખાળે સતીના પાવલા રે.
ઓને પખાળે આજ પ્રભાવતી રાજા રણસિંહ પખાળે સતીના પાવલા રે. આવી રીતે પ્રભાવતીએ અને રાવત રણસિંહે સત્ય ડાળલના શરણ પખાળ્યા છે અને એ પાણી પ્રભાવતીએ રાવત રણસિંહના મોઢામાં મૂક્યું છે અને રાવત રણસિંહની કાયા સાવ સારી થવા લાગી છે અને અડધું અંગ પણ સાજું થઈ ગયું છે અને રાવત રણસિંહને આખો દેવ દરબાર દેખાવા લાગ્યો છે. અને ઊભા થઈ રાવત રણસિંહ આ શું કહેવા લાગ્યા?
પ્રભા, પ્રભા, મારું શરીર હતું ને એવું એવું થઈ ગયું. પ્રભા, અલગ ધણીનો.
આવી રીતે ત્યારે રામદેવજી બાપા ડાલીબાઈને શું આજ્ઞા કરે છે?
અરે હા બેન ડાલી, ડાળલદેની સમાધિની વિધિ તમે કરો બેન ડાલી, તમે કરો.
જેવી પ્રભુ તમારી આજ્ઞા.
રામદેવજી બાપાએ ડાલીબાઈને આજ્ઞા કરી કે તમે સતી ડાળલદેની સમાધિની વિધિ કરો. ત્યારે ડાલીબાઈ સમાધિની વિધિ કરવા લાગ્યા.
અને સે તો સિંદૂરથી પુરા, એવો કંકુરે ચોખાનો ચોડ્યો ચાંદલો રે. આવી રીતે ડાલીબાઈએ સતી ડાળલદેના હાથમાં શ્રીફળ આપ્યું છે, હાર પહેરાવ્યો છે, શેથામાં સિંદૂર કર્યો, કુમકુમ ચાંદલો કર્યો છે. ડાલીબાઈએ સતી ડાળલદેની સમાધિની વિધિ કરી છે. ત્યારે રામદેવજી બાપા સતી ડાળલદેને શું કહેવા લાગ્યા છે?
અરે ધન્ય છે સતી ડાળલદે, તમારી પ્રતિવ્રતતા નારીને ધન્ય છે, તમારા ભક્તિને ધન્ય છે, તમારા સમાન પર ધન્ય છે. હરે ડાળલદે, ક્ષમા કરનાર સદા ઈશ્વરને સમાન ગણાય છે. માટે જ્યાં સુધી આ ધરતી રહેશે ત્યાં સુધી તમારી નામના રહેશે ડાળલદે, તમારી નામના રહેશે. અને ધૂપ દીપ અને શ્રીફળથી તમારી સમાધિની પૂજા થશે ડાળલદે, તમારી સમાધિની પૂજા થશે. અરે હા ડાળલદે, હવે તમે રાજી ખુશીથી સમાધિના ખાડાની અંદર બિરાજો.
આવી રીતે રામદેવજી બાપાએ સતી ડાળલદેને આજ્ઞા કરી છે, હવે તમે ખુશીથી સમાધિના ખાડામાં પધારો. ત્યારે સતી ડાળલદે સમાધિના ખાડાની અંદર પ્રવેશ કરે છે.
આવી રીતે સતી ડાળલદે સમાધિના ખાડામાં પધાર્યા છે અને દેહથી આત્મો જુદો થઈ અમરાપુરના માર્ગે ચાલી નીકળ્યો. સૌ માણસો સતી ડાળલદેનો જય જયકાર કરવા લાગ્યા. સતી ડાળલદેનો, સતી ડાળલદેનો. અને સૌ માણસો સતી ડાળલદેની સમાધિએ ધૂપ દીપ કરવા લાગ્યા, શ્રીફળ વધેરવા લાગ્યા, અગરબત્તી શેતાવા લાગ્યા છે. અને જોત જોતામાં ડાલીબાઈની સતી ડાળલદેની સમાધિની વિધિ પૂરી થાય છે. ત્યારે રામદેવજી બાપા આજ ખીમડિયા કોટવાલને શું કહેવા લાગ્યા છે?
અરે હા ખીમડિયા ભગત,
અરે હા રામાપીર બાપા.
અરે હા ખીમડિયા ભગત, રાવત રણસીના હાથમાં રામ સાગર આપો, એના મસ્તક ઉપર હાથ મૂકો. તમારો હાથ એના મસ્તક ઉપર મૂકતાની સાથે જ એના મુખ ઉપર ભક્તિની સરવણી ફૂટશે, ભક્તિની સરવણી ફૂટશે.
જેવી રામાપીર બાપા તમારી આજ્ઞા.